નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર.
ખેરાલુ શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા નગરપાલિકાએ વેરા વધારાના મુદ્દે મામલતદારશ્રી અને નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને આવેદનપત્ર આપ્યું. આજરોજ ખેરાલુ નગરપાલિકા દ્વારા સૂચિત વેરા વધારાના મુદ્દે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. તે બાબતે આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો, જેમાં કોંગ્રેસના અગ્રણી મુકેશભાઈ દેસાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ ફારૂકભાઈ સિંધી, ખેરાલુ તાલુકા કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ પરમાર, ખાનાભાઈ પરમાર, વિજયભાઈ ચૌધરી સહિતના કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ખેરાલુ નગરપાલિકા દ્વારા જે વેરા વધારા અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવે છે તેનો સખત શબ્દોમાં વિરોધ કરવામાં આવ્યો હતો અને નગરજનો પણ સખત તેનો વિરોધ કરી રહ્યા હોવાનું તેમણે જણાવ્યું હતું. ત્યારે વધુમાં મુકેશભાઈ દેસાઈએ આ અંગે નિવેદન પણ આપ્યું હતું અને તેઓએ જણાવ્યું હતું કે આજરોજ મામલતદાર કચેરી ખાતે અને નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને આ મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને વધુમાં તેઓએ શું કહ્યું સાંભળો.
આજથી 2 દિવસ પહેલાં વર્તમાનપત્રોની અંદર ખેરાલુ નગરપાલિકા દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. એમાં આવતા દિવસોમાં શું વેરો હશે એ વેરાનું જે પત્રક બહાર પાડ્યું એની અંદર 300% કરતાં વધારે વેરો એમને સૂચવ્યો છે. 60 રૂપિયા સફાઈ વેરો હતો એના 180 રૂપિયા, 60 રૂપિયા વીજળી વેરો હતો એના 180 રૂપિયા, 700 રૂપિયા પાણી વેરો હતો એનો 1000 રૂપિયા, ગટર વેરો તો એક રૂપિયો પણ નહોતો એના 500 રૂપિયા. એવી રીતે જે અસહ્ય વેરો આ લોકોએ ઝીંક્યો છે ખેરાલુ નગરની જનતા ઉપર, તો આજે અમે કોંગ્રેસ પાર્ટી દ્વારા આનો સખત વિરોધ કર્યો છે કે તમે કયા આધારે તમે આજે આ જાહેરનામું બહાર પાડ્યું અને પેપરમાં તમે આપ્યું. આજુબાજુની કોઈ નગરપાલિકામાં આવા પ્રકારનો કોઈ ઠરાવ થયો નથી, આવું કોઈ જાહેરનામું પ્રસિદ્ધ કર્યું નથી અથવા આવો કોઈ વેરો વધારો કર્યો નથી. તો ખેરાલુ નગરપાલિકા કેમ જરૂર પડી આવી? આના પાસે કયું રાજકારણ ચાલી ગયું? કયા રાજકારણના કારણે આ પરિસ્થિતિ ઊભી કરવાનું જોયું? અને મને આના પાછળનો એક ષડયંત્ર એ દેખાઈ રહ્યું છે કે આવતા દિવસમાં નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, તો શાસકો જે વહીવટદાર છે એના ઉપર રાજકીય પાર્ટીના સત્તાધારી પાર્ટીના લોકોએ પ્રેશર કર્યું હોય કે તમે આવો વધારો કરો અને પછી અમે મુવમેન્ટ કરીએ અને તમે વધારો પાછો ખેંચો, જેથી અમારી લોકલાગણી વધે અને નગરમાં ચૂંટણીમાં મત અમને મળે, એ પ્રકારનું ષડયંત્ર થયું હોય એવી અમને બુ આવી રહી છે. તો આજે અમે કોંગ્રેસ પાર્ટી તરીકે અમે સખત શબ્દોમાં વાતને વખોડીએ છીએ. આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું, ચીફ ઓફિસર નગરપાલિકા આવેદનપત્ર આપ્યું અને એમાં સ્પષ્ટ માગ્યું કે બજારમાં જે વાત વહેતી થઈ છે કે આ જાહેરનામું જે પડ્યું છે એ અમે સ્થગિત કરવાના છીએ, તો એમાં સત્ય કેટલું? તો મામલતદારશ્રી અને ચીફ ઓફિસરશ્રીએ જવાબ આપ્યો કે આવી કોઈ પ્રક્રિયા થઈ નથી, આવું સ્થગિત કરવા કોઈ એમનો અધિકાર નથી. એટલે આવી સ્થગિત કરવાની જે વાત છે બિલકુલ પાયા વિહોણી છે. એટલે આ તબક્કે હું નગરપાલિકાના વિસ્તારના તમામ નગરજનોને વિનંતી કરું છું આપના માધ્યમથી કે આ જે પણ વેરો વધારો થયો છે, જો આ નગરના લોકો જાગૃત નહીં રહે, આનો વધારો જે નહીં આપે, આનો વિરોધ નહીં કરે, તો આ 300% વેરો કાયમી થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.